આજે જાણવા મળ્યું કે ગોંડલમાં ડુપ્લિકેટ તાલુકા પંચાયત કચેરી બહાર આવે ભાજપ સરકારને મારે કે કે શરમનો છે નહીં હવે તો એક એક ગુજરાતીનો પ્રશ્ન છે એક એક ગુજરાતીના મગજમાં શંકા છે કે તમારા મંત્રીઓ અને તમારા મુખ્યમંત્રીઓ ઓરિજિનલ છે કે એ પણ ડુપ્લિકેટ છે આવું ન હોય દસે દિશાઓમાં કલેક્ટર ડુપ્લિકેટ ઇડી સત્યાવીસ માં તમે ઘર ભેગા થવાના છો પણ ત્યાં સુધી એક એક ગુજરાતી પૂછે છે સાબિત કરો પુરાવા આપો હવે ડુપ્લિકેટ એટલા વધી ગયા છે કે પુરાવાની જરૂર છે તમારે પુરાવા આપવા પડશે કે તમારી સરકાર તમારા મંત્રી તમારા સંત્રી તમારા મુખ્યમંત્રી ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે પુતળાઓ કામ કરે છે લોકશાહીના દુશ્મનો આવું ન હોય તાલુકા પંચાયતની કચેરીઓ ડુપ્લિકેટ મળે સીધા સાદા માણસોની મિલકતોના ત્યાં ખોટે ખોટા દસ્તાવેજો થઈ જાય આવું રાજાશાહીમાં ન હોય ક્રૂરમાં ક્રૂર દેશ હોય ત્યાં પણ આવું ન હોય થોડુંક સમજવાની જરૂર છે લોકશાહી અને ગુજરાતીઓને પ્રેમ કરવાની જરૂર છે હદ થઈ જાય છે હદ જોડાયેલા છે જે જે લોકો ઉપર અન્યાય થયા છે જો તમે ડુપ્લિકેટ ન હોવ તમારી સરકાર ડુપ્લિકેટ ન હોય તો આ બધા ડુપ્લિકેટના પોટલાઓ દિવસે દિવસે ખુલે છે એ બંધ કરાવો આમ પણ બે અઢી વર્ષ તમારી પાસે છે એક એક ક્ષેત્રના યુનિટો ડુપ્લિકેટ છે શા માટે જતા જતા આવા ન કરવાના ધંધા કરો છો અને ગુજરાતીઓને હેરાન કરો છો ભગવાન સદબુદ્ધિ આપે અને આના ઉપર કે એક્શન લો જય હિન્દ ભારત માતા